બોલવામાં દેશી બોલવીને કોકને એવું લાગે કે આ તો ઈમનામ વિયા એવા છે નાકા વાળતા વાળતા, એવું નથી. નાકા વાળા ખાતર નાખ્યું, સકડો હાઈકો, પિકઅપ હાઈકી, ટ્રેક્ટર હાઈક્યું, આ બધો કર્યા પછી આખા ગુજરાતનો એકો ભડનો દીકરો ભાજપનો મંત્રી હોય, ધારાસભ્ય હોય, ચર્ચા કરવા આવે સામે.
બોટાદમાં માહોલ બરાબરનો ગરમાયો છે. ખેડૂતોના મુદ્દે લડત ચલાવતા અને કડદો કાઢવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત અગ્રણી Raju Karapada બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે ધરણા પર બેઠા હતા, ત્યારે ગત રાત્રે 3 વાગ્યે પોલીસ માર્કેટિંગ યાર્ડમાં આવી પહોંચી અને રાજુ કરપડાની અટકાયત કરી છે. ત્યાર પછી મામલો ગરમાયો, હલ્લાબોલ થયો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બોટાદમાં કડદો બંધ કરવાની માંગ સાથે 1500થી 2000 જેટલા ખેડૂતોએ હલ્લાબોલ કર્યું હતું. ગઈકાલે શુક્રવારે ખેડૂત અગ્રણી અને આમ આદમી પાર્ટીના લડાયક નેતા રાજુ કરપડાની આગેવાનીમાં 1,500થી 2000 જેટલા ખેડૂતોએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એકઠા થઈને હલ્લાબોલ કર્યું. સૌરાષ્ટ્રભરના યાર્ડમાં વેપારીઓ અને સત્તાધીશો દ્વારા ખેડૂતો સાથે મજાક કરવામાં આવી રહી છે તેવા આરોપ સાથે રાજુ કરપડાએ બોટાદ યાર્ડમાં ખેડૂતોને સાથે રાખી અને હલ્લાબોલ કર્યું હતું. ખેડૂતો યાર્ડ ખાતે આવી પહોંચતા યાર્ડના ચેરમેન અને સત્તાધીશોએ ખેડૂતોની સાથે રહેવાને બદલે ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. આટલું જ નહીં, પરંતુ કડદો બંધ કરવાની જગ્યાએ સત્તાધીશોએ યાર્ડને તાળા મારી દીધા. આ સાથે જ રાજુ કરપડાએ કહ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી સૌરાષ્ટ્રમાં યાર્ડના સત્તાધીશો દ્વારા યેન કેન પ્રકારે ખેડૂતોને છેતરવામાં આવે છે. આવી જ રીતે બોટાદમાં કડદાની સિસ્ટમ ઘણા વર્ષોથી ચાલી રહી છે, જેમાં ખેડૂતો યાર્ડમાં પોતાની મહામૂલી જણસી વેચવા જાય ત્યારે વેપારી અને સત્તાધીશોની મિલીભગતથી ખેડૂતોની જણસી લેવામાં આવતી નથી અને તે જણસીને વેપારીઓ અને સત્તાધીશો દ્વારા પોતાના ઓળખીતા પારખીતાની જીનિંગ મિલમાં ટેકાના ભાવ કરતા વધારે ભાવ ઉતારી દેવાનું કહેવામાં આવે છે. એટલે કે ખેડૂત પહેલી વખત પોતાની જણસી લઈને યાર્ડમાં જાય છે અને ત્યાર પછી તેમને કહેવામાં આવેલી જીનિંગ મિલ સુધી તે પહોંચાડે છે. આમ ખેડૂતોના પૈસા અને સમયનો વ્યય થાય છે. બસ આ જ કારણોસર ખેડૂત નેતા અને આમ આદમી પાર્ટીના લડાયક અગ્રણી Raju Karapada ખેડૂતો સાથે કડદો બંધ કરવાની રજૂઆત કરવા બોટાદ યાર્ડમાં પહોંચ્યા હતા, જ્યાં હલ્લાબોલ થયું હતું.
આ બાબતે Raju Karapada શું કહે છે, આવો સાંભળીએ.
બોલવામાં દેશી બોલવીને કોકને એવું લાગે કે આ તો ઈમનામ વિયા એવા છે નાકા વાળતા વાળતા, એવું નથી. નાકા વાળા ખાતર નાખ્યું, સકડો હાંક્યો, પિકઅપ હાંક્યું, ટ્રેક્ટર હાંક્યું, આ બધો કર્યા પછી આખા ગુજરાતનો એકો ભડનો દીકરો ભાજપનો મંત્રી હોય, ધારાસભ્ય હોય, ચર્ચા કરવા આવે સામે. જો ક્યાંય તમને એવું લાગે કે એક કોરાવા આપણે પાછા પડીએ છીએ, રાજનીતિ છોડ દેવાની, ખેડૂત માટે લડવા. તાકાત હોય તો આવો ભાઈ. દોસ્તો, આપણી માંગણી વ્યાજબી છે, કાયદેસરની માંગણી છે.
આવતીકાલે રવિવારે ખેડૂતોની મહાપંચાયત યોજાશે. ખેડૂતોને જ્યારે સારો ભાવ મળવાની આશા લઈને તેમને કહેવામાં આવેલી જીનિંગ મિલે પહોંચે છે, ત્યારે તેની જણસમાં વાંધા વચકા કાઢીને ટેકાના ભાવ કરતા પણ ઓછા ભાવે વેચવાની ફરજ પાડવામાં આવે છે. આમ વર્ષોથી ચાલી આવતી આ કડદાની સિસ્ટમથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે, જેના પરિણામ સ્વરૂપે બોટાદમાં બબાલ થઈ છે. આંદોલનકારી ખેડૂતોએ યાર્ડના પ્રાંગણમાં જણસીનો ભાવ નક્કી કર્યા બાદ તેનો ભાવ ઓછો નહીં કરવાની અને ખેડૂત તેમની જણસી માત્ર ને માત્ર યાર્ડ સુધી પહોંચાડવાની હોય છે, જીનિંગ મિલ સુધી પહોંચાડવાની નહીં, એવી માંગ સાથે Raju Karapada અને 1.5થી 2 હજાર જેટલા ખેડૂતોએ ધરણા કર્યા હતા. આક્રોશિત ખેડૂતોને જોઈને બોટાદ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા અને વેપારીઓ ઓફિસો અને યાર્ડની ઓફિસને તાળા મારીને ભાગી ગયા. એટલું જ નહીં, મોડી સાંજે યાર્ડના ચેરમેને યાર્ડમાં વેપારીઓની હડતાલ હોય કોઈ ખેડૂતોએ તેમની જણસી યાર્ડમાં લાવવી નહીં તે પ્રકારનું નિવેદન આપી ખેડૂત વિરોધી માનસિકતા છતી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંદાજિત 2 વર્ષ પહેલા કડદા મુદ્દે ખેડૂતોના લડાયક નેતા રાજુ કરપડાએ આંદોલન કર્યું હતું. તે સમયે પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી. આવતીકાલે રવિવારે બોટાદ ખાતે ખેડૂત મહાપંચાયતનું પણ આયોજન કરાયું છે. હવે શું થશે તેના પર સૌની નજર રહેશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. Raju Karapada અને ખેડૂતોએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા મામલે જે રજૂઆત કરી અને જે મામલો ગરમાયો છે તે મુદ્દે આપના શું પ્રતિભાવો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ.